તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો આજે આવી ગયા છીએ આપણે જીરામાં પાછા, કારણ કે પાવાની જરૂર છે અને ખાતરની શોર્ટેજ થઈ ગઈ છે. 3-4 દિવસથી પાવાના અને પાવાના ઓલામાં ખાતર નથી મળતું, એટલે થોડીક શોર્ટેજના કારણે પાવાનું 1-2 દિવસ રાખી દીધું છે. જો આજે મળી જાય તો આજ નાખીને પાઈ દેવાનું છે. એટલે 2-3 દિવસથી બધું ખાતર વાક્ય હાલે છે. અને ચેક કરવા આવ્યો હતો કે જીરામાં દવાની જરૂર છે કે નથી એ માટે. તો જોઈએ હવે શું છે શું નહીં. અને એક મોબાઈલના ડિસ્પ્લેમાં થોડુંક પાડીને જોઈ લઉં, પછી તમને બતાવું કે શું આને જરૂર છે કે હકીકતમાં જરૂર નથી. કારણ કે હવે તો જીરુભાઈ રેડી થઈ ગયું છે અને ખાસ કરીને ખાતરની જરૂર છે. એટલે ખાતર મળી જાય તો બધા કરતાં સારું, જો તો એનો વિકાસ અટકે નહીં અને જે વિકાસ પકડ્યો હોય એ એમના ચાલુ રહે એ માટે. તો ચાલો અત્યારે ચેક કરી લઉં પહેલાં, પછી હું તમને જણાવી દઉં કે શું છે શું નથી. તો વાત કરીએ જો દવા છાંટવાની, તો દવા છાંટવાની હમણાં જરૂર છે નહીં, કારણ કે ચેક કર્યું પણ એવું કાંઈ ખરતું નહીં. કોક કોક અમથી દેખાય છે, બાકી કોઈ એવી જરૂર છે નહીં. ને જરૂર હશે તો આપણે આજકાલમાં થોડી થોડી કંઈક છાંટવાની જરૂર પડશે તો બધી છાંટી દઈશું, પણ મને નથી લાગતું કે જરૂર હોય એવું, કારણ કે અત્યારે વિકાસ વધારે છે જીરાનો, આમ થઈ ગયો છે કમ્પ્લીટ. કારણ કે પહેલાં આપણે જે ગોટો વળ્યું હતું એ બધું રેડી થઈ ગયું બાયો પ્રોડક્ટના કારણે. કોઈક એવી કોમેન્ટ કરી હતી ને બાયો પ્રોડક્ટ છે, એટલે કોઈ વાંધો નહીં, જે પ્રોડક્ટ હોય એ આપણે આપણા રિઝલ્ટથી મતલબ, બાકી કોઈ મતલબ નહીં. અને રિઝલ્ટ સારું એવું આવ્યું છે અને વિકાસમાં આમ ગણો તો ચાલુ થઈ ગયો છે પૂરેપૂરો વિકાસ. તો એક નજરમાં રહી દઉં, અમથા 4-5 દિવસથી આવ્યો નથી, 4-5 દિવસે આજે આટો મારવા આવ્યો હું. તો એક નજર મારી લઈ પછી આગળ જતા રહીએ આપણે આપણા કામે. હવે બધું જીરું એકદમ સારું દેખાય છે કેરામાં એમાં. ચાલો એક નજર મારી લઈએ પછી મળીએ ફરી વાર. બાકી હવે પાળી હારોહાર થઈ ગયું છે એટલે સારું એવું દેખાય છે. એક વખત ખાતર મળી જાય એટલે આ ખરેખરું થઈ જાય. આપણે જે દવા છાંટી પછી એક વખત આમાં કોઈ પણ જાતનું પાણી બાણી કાંઈ મળ્યું નથી, એટલે જેમ પાણી પીશે એમ સારું થાય છે, કારણ કે અત્યારે ખાસ જરૂરિયાત પાણીની છે અને ઘણી તાણ પડી જાય હવે.
અને જીરું એવું સારું એવું દેખાવાનું ચાલુ થઈ ગયું છે. રિઝલ્ટ સારું એવું આવ્યું છે દવાનું, કે બધો ટોટલ રોગ જતો રહ્યો છે. અને હવે બધું જીરું આ બધું જે દેખાય ને બધું ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ થોડુંક પાહું છે, પણ આ અત્યારે દેખાય છે કે હું એકદમ સરસ. જો, એટલે હું હાવ ઓછો આ બાજુ આવું છું, કારણ કે અત્યારે બીજું કામ છે એના કારણે. અને આ બાજુ તમે જોઈ શકો છો, સામેની સાઈડમાં જો કેરામાં કમ્પ્લીટલી દેખાવા માંડ્યું છે ને આમાં રેડી થઈ ગયું છે. કોઈ પણ જાતનો ક્યાંય રોગ નથી રહ્યો. અને તમે જોઈ શકો છો જે આ કેરામાં આપણે બહુ બહુ જ અતિશય ખરાબ હતું એ પણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, કોઈ જાતનો ગોટો નહીં, ક્યાંય કોઈ રોગ નહીં, જોઈ લેજો. અને થોડુંક આગળ જતાં જો આમાં ખાતર મળી જાય એટલે સારું થઈ જશે. જે આપણે ઝાડાનો વિચાર હતો એ ઝાડું થયું નથી, પણ છતાંય આમ દેખાય છે સારું. આટલું પાઈ દીધું છે. આ તો અમે લગભગ ઓલખેર વિડીયોમાં બતાવ્યું હતું, આ પાયું હતું એટલું કે ખાતરના કારણે અટકીને પડ્યું હોય. બાકી આજે હાવ પાહું હતું એ જો હવે કેવું દેખાય. પહેલાં નહોતું એટલું દેખાતું, પણ એને હવે આ દાંડેલિયા સડી ગયું છે. જો દાંડેલિયા સડી ગયું એટલે બધા કેરા એકદમ વ્યવસ્થિત દેખાય, ઠેઠથી ઠેઠ સુધી દેખાવાનું ચાલુ થઈ ગયું છે. તો આ બાજુનો જે અત્યારે બતાવ્યું ને એ બાજુ થોડોક વિચાર છે, જો આ થોડુંક ફૂંકાઈ જાય ને તો એકદમ દવા છાંટી દેવી પૂરેપૂરી કમ્પ્લીટલી, એટલે કોઈ રોગ બોગ હોય તો ઝપટમાં આવી જાય તો એમનો વિકાસ ચાલુ રહે. એટલે 2-3 દિવસ પછી જોઈ લેવી શું થાય છે, કારણ કે દવાને એવું બધું તો પડ્યું જ છે આપણી ભાઈ. અને છંટકાવ જો લાગી જાય તો વધારે મજા આવે. આ વખતે બાયોનું નથી, આ વખતે જે આપણે પેલી જૂનીની એવી પડી છે એનો છંટકાવ મારી દેવી, કારણ કે વધેલી દવાઈઓ ઘણી છે બધી નોખી નોખી, એટલે વધેલી દવાઈઓને પછી ક્યાં મેકશું, એટલે મારી દેવી તો વધારે મજા આવે. ને આજે સવાર સવારમાં એ હાટું વિડીયો ચાલુ કરવો પડ્યો, કારણ કે વિડીયો અત્યારથી બનાવું ને તો થોડોક લાંબો થાય અને તમને મજા આવે, મને મજા આવે એ માટે. કારણ કે અમારો દિવસે હાવ નવરો નથી રહેતો, આડાવડા કામમાં લાગી ગયેલા હોય એટલે થોડુંક વિડીયો ઓછો બને છે. એના કારણે મારે અપલોડ કરવામાં મને થોડુંક થોડુંક કહેવરાવે છે, કારણ કે 8-10 મિનિટનો થઈ જાય ને તો વધારે મજા આવે. અને પાડોશીનું સારું એવું દેખાય, જો તમે એક નજર મારી લો, ઝૂમ કરીને બતાવી દઈએ, કારણ કે આમાં પછી આપણે આંટો મારવા જવાનું રહેશે. અત્યારમાં થોડોક છે ને ફોગ છે, એટલે થોડુંક અમથું રિઝલ્ટમાં કહેવરાવે છે, કારણ કે અત્યારમાં વધારે પડતો બહુ ફોગ છે. અને આમાં જો કોક કોક કાળા છે, બધી આંટો મરી જાય તો કપાનું કામ એ પતે, કારણ કે હમણે બીજા મહિનામાં થોડાક લગ્ન આવે છે, તો લગ્ન પહેલાં કામ પતી જાય તો વધારે મજા આવે. ને પાડોશીનો ઓલામાં અત્યારમાં આંટો મારવા તો જવું જ છે, કારણ કે પાડોશીએ કંઈક નવું કર્યું, ઓકળામાં જીરું વાવ્યું છે, તો બધા વખાણા છે કે ઓકળામાં જીરું સારું છે. તો જોવું અત્યારમાં ટાઈમ મળે ને તો એ બાજુ આંટો મારી લો તો વધારે મજા આવે. અને પાડોશીએ ઘણું બધું વાવ્યું છે, કંઈક મેથી વાવી છે, ધાણા વાવ્યા છે, જીરું વાવ્યું છે. તો પાડોશીના ઓલે આપણે જોવા જવું એ આપણી ફરજ છે. તો ચાલો આગળ મળીએ પછી જો આંટો મારવા જાઉં તો. જો આ બીજા પાડોશીનું આમાં જો આ આપણીથી આગળ વાવેલું જીરું, હા આપણું મકાન અને આ પાડોશીની વાડી. આમાં તમે જીરું જુઓ, કારણ કે આમને પાણી બહુ ખરાબ છે, એના કારણે એવું છે, એટલે થોડુંક પારવું પડી ગયું છે. અને વિકાસ આપણે જેટલો રહ્યો નથી, બાકી આપણેથી આગળ વાવેલું આ જીરું, જે આપણે આ જગ્યાએ વાવેલું રહ્યું ને આપણા ઓલામાં એટલું ને એટલું છે, બાકી મૂળા થાય છે આમાં ફર્સ્ટ ક્લાસ. તો એ માટે એમને જો ઓછું વાવ્યું હોય, આ બધું કરી નાખ્યું છે, પેલી બાજુ મેથીને એવું વાવી દીધું છે. પાણી ખરાબ છે એના કારણે અત્યારે અહીંથી બીજાના ઓલેથી પાય છે થોડુંક મિક્સ કરીને, હા એના કારણે એટલું એટલું જીરું છે ને આમાંથી આમાં એકય ના વધે, બધું બળી જાય ઊભું, બહુ પાણી ખરાબ છે. અને આ કાયદેસર ઓકળી છે અને ઓકળીમાં જીરું વાવ્યું છે તમે. આમાં દર વખતે થાય હો જીરું, કારણ કે ધૂળ ઉલટ પુલટ થઈ જાય. અને આ છે મેથી, એટલે મેથીનો એવો વિકાસ નથી થતો, નકર હકીકતમાં આટલા ટાઈમથી મેથી હોય તો બહુ વધારે પડતો થઈ જાય. આમાં તમે જોઈ શકો છો, આ બધે નીચી છે, આવડી આવડી નથી બધે, નકર અત્યારે ઘણી મોટી લાગે. તો બધા ઓકળામાં વખાણતા એટલે હું જોવા આવ્યો કે ઓકળાઈમાં જીરું કેવું છે, પણ ઓકળીમાં ઓકળી જેવું જ છે. બીજે બધે પારવું છે, જ્યાં જે જગ્યાએ ઢાળ પીડ્યો અહીંયા આ બે ત્રણ કેરામાં અહીંયા મોટું છે અને પેલી બાજુ જે હેરખી જમીન આવે છે ને એમાં મોટું છે. જો એ બધું પાળી હારવાર થઈ ગયું છે, એટલે લાંબો ફેર નથી, થોડુંક પારવું છે પણ તોય વાંધો નહીં આવે, થઈ જશે. તો આપણે આવી ગયા આપણી જગ્યાએ. હવે રાયમાં એક આટો મરાઈ દઉં, કારણ કે અત્યારે મારી પાસે બહુ જાજુ છે નહીં બનાવે એવું ને એવો ટાઈમ નહીં મળતો, એટલે હેરી ફરીને મારે માજુ રાય પાસે આવીને ઊભું રહેવાઈ જાય છે. અને રાયમાં તે બધું મિક્સ વેજ છે, એટલે કંઈક રાય છે, કંઈક રાયડો છે અને અલગ અલગ વકલનો છે. તમે જોયો આ શીંગું જુઓ, તમે અમુક અમુક છોડની જુઓ, જો આ શીંગું જો, આ રાય આપણે હકીકતમાં જો આ રાય છે, રાયડો નથી, આ રાય છે, પણ આ શીંગુમાં ફરક કેટલો છે તમે જુઓ, આની જેટલી ઘાટી નથી આવતી આમાં. અને આ રાયનો છોડવો જો આ પાછો ઘાટો છે, એકદમ હરડ્યું કરી છે કમ્પ્લીટલી. અને આમાં ઘણાય છોડવા એવા છે, આ રાયડો છે, આ પારવો છે એ. પછી બીજા છોડ તમને જે બતાવું, જો આમાં સહેજ પારવી આવશે, પણ મોટી થાય પછી ખબર પડે. આ છોડમાં જુઓ, આ રાય છે પણ પારવી છે, એટલી બધી જાજી નથી આવેલી. અને અમુક અમુક છોડમાં તો તમે જોઈ શકો જે આ ભેગા રહ્યા ને એક જ હરખી ઘાટી શીંગું અને છોડ બધા વળી ગયા જો. એટલે આમાં બે કાલે પાણી જવા દીધું એટલે આ થોડુંક પી ગયું, એટલે આ રાઈ જે કાંઈ વધી છે એટલી કમ્પ્લીટ પાકી જાય તો ઘર માટે રડી જાય, એ માટે આ બધું રેડી થઈ ગયું. આમાં જુઓ શીંગું, હવે આ શીંગું રહી એને અલગ કરીને આપણે રાખવી જોઈશે અલગ છોડવા, કારણ કે આવતા વર્ષ આપણે રાય વાવવાનો વિચાર છે. રાય જો આવતા વર્ષ વાવી તો આપણને આ વખતે રાયમાં ફાવ્યું છે બધા કરતાં વધારે, એટલે આવતા વર્ષ આપણે એવો વિચાર છે કે રાય વાવવી જરૂરી છે, કે પાણી ઓછું જો 3થી 4 પાણમાં પાકી જાય ઉગ્યા પછીની વાત કરું તો એની જેવું તો એકય નહીં. ખોટે ખોટી વરિયાળી વાવી અને પાણી વધારે એની અંદર આપણે વાળવાનું થાય તો એના કરતાં તો આ સારું છે, કારણ કે વરિયાળી વાવો કે રાય વાવો બે એક જ થાય. આ એવું છે કે વરિયાળી વાવો એટલે આગળના પાક, એટલે સોરી વરિયાળી નહીં, આપણે રાય વાવો એટલે સીધા આગળના પાકમાં આપણે આનું બેડ રિઝલ્ટ જોવા મળે છે. પણ બેના થળિયા ગણો તો એક જ સરખા થાય, એટલે જાજુ કાંઈ ફેર ના પડે. થોડુંક ડીએપી વધારે નાખી દેવાનું, છાણિયું ખાતર ભરી દો એટલે આવતા ખેલ રેડી થઈ જાય. તો આજ સવાર સવારમાં ઘણો વીડિયો બની ગયો છે. હવે આગળ વધીએ આપણે, બપોર સુધી કે સાંજ સુધીમાં કેટલો બને છે એ પ્રમાણે પછી જોઈએ. અને વીડિયો ગમે તો લાઈક કરતા રહેજો, કારણ કે હવે મારે વચ્ચે બોલવું પડે છે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે આગળ મળીએ હવે બપોર સુધીમાં, કારણ કે હવે કામ ધંધે લાગી જઈએ. સવારમાં ઘણો ટાઈમ વેડફી નાખ્યો આડો. તો મળીએ હવે બપોર સુધીમાં. હવે જીરામાં ખાતર બાતર નાખી દીધું છે અને બ્લુ કોપર તો ન મળ્યું પણ ભૂરા કોપર મળ્યું, જે હું તો આમાં વિડીયોમાં ફોટાને એવું એડ કરી દઈશ, કારણ કે નામને એવું મેં કંઈ ઉતાવળ હતી એટલે વાંચ્યું નહીં અને શું કામમાં છે એ પણ વાંચ્યું નહીં, પણ થોડુંક તો એડ કરી દઈશ એક જોઈ, પછી હું તમને કહીશ. તો ચાલો અત્યારે ફૂલ કામમાં હું, સાંજે મળીએ.
પણ.